ગટુ, તો આપણે વાડે વાહો જહા હવે.
કાકા. હો.
હે લ્યા અંદાજે.
શું હેડે લે રાતના?
એટલે હવે વાડે વાહો જતા હતા ગટુન બે.
અલ્યા, પેલા જીતુજી ની કાલ ચોરી થઈ, લાખ રૂપિયાની ગાય લાયા હતા, ગાય ચોર ચોરી ગયા.
શાણી?
કાલે.
ગાય ચોરાઈ ગઈ?
ઓવે, મને સમાચાર મળ્યા કે હું સમાચાર લેવા તો તમને લેતો હતો અંગાત.
અમે તો કઈ જાણી ના. એવું છે?
ઓવે.
ગટુ, એને તો શો ચોરાઈ ગયું છે.
વાત સાચી છે કાકા.
તે તમે એ જતા હતા?
ઓવે, ઈયન જીતુજી ને સમાચાર લેવા દઉં.
એવું છે એમ?
ઓવે. લે હડો.
હા. ગટુ, શું કરશે?
જાઓ હેડો.
હમાસા લેવા જાવ?
હો.
અંદાજીને હંગાત હંગાત આપણે હમાસા લઈએ, પણ મેં ઉપર સલાહ છો કે સોરણી આપણે જો કોઈ દી લોટો દૂધ લેવા તને એક દાડો ધતકાર્યો નતો, સો સોરણી મજા આવી મન તો.
એટલે ના ના તો ના ના તો પેલા જીતુજી ને કોઈ ભાડો તો મેલામ કેવું વિચારે ગટુ, બાપ બેટો બે જણા નાચો, કેવી વાતો કરો, ખોદણી કરો.
એટલે અંદાજી તમને નહીં ખબર, એ તો અમારે ગટુ એક દાડો લોટો લઈને દૂધ લેવા ગયો ને, અમારે ઘેર મહેમાન બેઠા હતા, એને તો આબરૂ જેવું ગતું, અમારી શરમ ના ભરી આખવાની, બોલો.
પણ ના ભરે, લાખ રૂપિયાની દેવું કરીને એરા ગાય લાયા હતા.
એટલે પણ એ તો પાડોશી પાડોશી કોમ ના આવે, શું કોમનું?
વાત સાચી, પણ લાખ રૂપિયા
કોઈ અમાર માટે લાખ રૂપિયાની ગાય લાયા હતા માટે
અમન તો મજા આવી, અમન તો મજા આવી પણ
નતા પેલા તો ગામમાં કોઈ જોવે પેલા એને શું વીતતી હોય.
આગેવાન
ગટુ, હવે તો અંદાજી કહીએ ને હંગાત આપણે હમાસર તો લ્યા.
હા કાકા. એ તો ખરા માટે લ્યા, પછી ઈકન જઈને વિચાર કે ઈયોને આવી વાત કરી કે હવે વાત કરી હેડો.
હોવે.
શું કરો લે?
આવો આવો.
હા જીતુજી, તમે નિરાશ છો?
આવો, બેહો બેહો તમે. અરે યાર, હું તો બે દાડા થયા ગાય લાવ્યો તો અને ગાય ચોરાઈ ગઈ.
હા. શાણે અમે તો પાડોશી તો અમે તો કઈ ખબર જ નહીં, આ તો અંદાજી હોમાં મળ્યા તે કીધું.
આ તો જીતુજી લાખ રૂપિયાની ગાય લાયા હતા, ઈ એને ચોરાઈ ગઈ. એને બધું વાજે ગાજે એના ઉપર હતું.
હા, ગાય ચોરાઈ ગઈ. મેં તો લાખ રૂપિયાનું દેવું કર્યું હતું, લોન લીધી તો લોને ભરણી નહીં અને ગાય ચોરાઈ ગઈ.
એવું હતું એમ? અમને યાર ખબર જ નહીં.
હું યાર, હું શું કરું હવે? હું તો નિરાશ થઈ ગયો, નિરાધાર થઈ ગયો, શું કરવાનું?
ચિંતા બિંતા ના કરવાની જીતુજી, એ તો અમે પાડોશી છીએ, દૂધ બૂધની જરૂર પડે તો અમારીથી તમારે લઈ જવાનું, નિરાશ ના થવાનું.
એ વાત સાચી યાર, દૂધ તો લઈ જવું, પણ હવે મારે કરવાનું હું? હવે હું એકલો થઈ ગયો, મારા બાજુ કોઈ વસ્તુ લેવા માટે પૈસા નહીં, શું કરવાનું?
એ તો આમો નહીં તો આમો, એ તો ભગવાન એ ઓમ નહીં તો આમો બીજા ગમે તેમાં આલી દે. હવે જે થઈ ગયું એ થઈ ગયું.
હું યાર, મારે તો બધું ગઈ થઈ ગયું,
લડો તો હવે શું કરશો કહો, તાણ ખાવાનું તો થઈ ગયું તાણે.
તો શું કરવાનું હવે મારે?
શું કરે ગટુ કે હવે એ તો ખાવાનું તો થઈ ગયું.
ઓમ તો બરાબર કીધું કાકા, હોભળો છો?
તમે યાર હું ચા પાણી કરાવો, પણ મારે ગાય ચોરાઈ ગઈ, દૂધ છે નહીં.
ના ના જીતુજી, નહીં કરવા તા પણ હવે અમે જઈએ, અમારે મોડું થાય.
હા હા, તો
હા.
કોઈ જરૂર પડે તો કહેજો પાછા અમે.
હા.
શું કીધું?
એ હા.
અંદાજી.
હા.
એ અંદર જીતુજી તો સો સોરણ, હું તો ખૂબ રાજી થયો, મને તો
ના નતાય
અમે તો ખૂબ
બહુ જ મજા આવી યાર.
ના, નતાય ના પેલા હોય જીતુજી ને ખબર પડે તો શું વિચારી બાપ બેટો બે જણા ના તો
રાજી હતો. ખૂબ રાજી થયા છો ઈવન.
હવે જીતુજી ચો તાકી રહ્યા છે, અમે તો અંદરથી એટલું અમારું કાળજું થઈ ગયું ને તો કોઈ વાત જ છોડો, અમે તો બહુ રાજી થઈ ગયા.
રે. અમે વાપરી ગયો છે, વાપરી ગયો ને, વાપરી ગયો ને, એવું ના કરાય. આ બે બે બાપ બેટા ને તો સાતો ના ના
અમને તો એડા ચા નતા આલતા એ રહ્યા.
ગટુ, હું તો ખૂબ રાજી થયો.
મારતા રહ્યા ઈવોની બરાબર જી
એક દાડો
એવું ના કરાય તો એના વાપરીને તો એ તો
છે.
મારા ગટુને એક દાડો એની સાહ નથી આલી, દૂધે નતું આલી, હું તો ખૂબ રાજી થયો. સો સોરે બીજી જતી રહે છે, એને તો બીજી ચોરાઈ જાય ને અમે તો ખૂબ રાજી.
એવું ના કરાય. તમારે એવું ના કરાય.
હા, અમે તો ખૂબ રાજી છે, એનું શું જતું રહે, અમે તો બહુ જ ખુશ છે અંદાજી.
બહુ ખુશ. ના, એવું ના કરાય. લેવડો ટીનાજી, હવે અમે જઈએ
અલ્યા જવાય છે, તમારે ચો જવું છે?
ઘરે જવું, ઊંઘ આવે.
એટલે ઘેર જવું, અમારે વાહો જવું છે, તો અમે નહીં યાર, થોડી વાતો કરો, જવરાય છે.
મને ઊંઘ આવે.
અમને તો જીતુજીની ગાય સુરાણી ને અંદાજી, હું તો બહુ રાજી થયો.
હા,
એક દાડો મારો ગટુ દૂધ લેવા જાય ને તો ના આલ્યું.
વાત સાચી ટીનાજી, એની ઈર્ખા ના કરાય તમારે,
એટલે ઈર્ખા પણ એ રે સિદ્ધ જીતુજી તો એવા, અમે તો અંદરથી બહુ જ રાજી થયા, મને તો ખૂબ મજા આવી એમાં.
એમાં મજા ના લેવાય, કેમ કે તમારા ઉપર વીતી નહીં એરી.
એટલે
અમારે એરા પહેલથી કાપતા જ હતા. આજ સુધી જીવનમાં અમારે ઈવોને સારું વિચાર્યું જ નહીં.
હોવે
પણ એને દેવું કરીને લાખ રૂપિયાની ગાય લાયા હતા.
દેવું તો યલ માટે કર્યું હતું, કોઈ અમારા માટે તો નતું કર્યું કે કોઈ.
વાત સાચી, પણ એને તો લાખ રૂપિયા દેવું કરીને ગાય લાયા હતા ને એ વાતે ગાતે ઘર છે ને એના ઉપર જ હતું, ગાય ઉપર જ.
એ તો એ વાહો જવું પડે ને, અમે નહીં જતા જો બાપ બેટો બે.
હેડો ટીનાજી, તો અમે જઈએ ઘરે, તમે કાપણી કઈ કઈ કરો લેવડો.
હા, તો હવે આવજો તાણે, અને આ વાત અમારી પાસે કરતા નહીં પાછા.
હા, ના ના
હા, લહડો ગટુ, એને તો શો થયું, જીતુજીને તો બરોબર થયું. હા, બરોબર છે ને.
બરાબર છે.
બોલો બોલો રમણજી, અલ્યા રમણજી, ચો જઈને આયા તમે?
હું પેલા મંદિર વઠે ઉભો હતો તે ટીનોજી, અડદોજી અને ગટુ આપણે જીતુભાઈની ગાયક હોય છે તો એની ઉડાવતા ઉડાવતા આવતા હતા.
હા, હોવે હોવે હોવે.
એમાં અડદોજી તો નતા ઉડાવતા, પણ ટીનોજી અને એનો ગટુ એ તો ટીનોજી તો ટીનોજી તો ઓ ઓમ નાચે અને ઉડાવે કે સો તોરણી સો તોરણી કે અમે તે ઘણા રાજી થયા.
પેલો બટકો રહ્યો ને આવડો. ઓહો, તો આપણે એનો અહમ ઉતારવો હોય તો આપણે કેમ માણસો હે?
આ તો એને ઉતારો, આપણે ઉતારી ગયા રમ કોક કરો, એને દોરડો ફિટ કરો.
હા, તો હવે ફોન કરો.
હા, તે ફોન કરો.
બે માણસો હે આપણા કાને.
હા, તે બોલાવો માણસને, દોયડો ફિટ કરી નાખો. ઈચ્છા કરી ના ચાલે.
હલો, સોમોજી બોલ્યા? લે, તમારું કોમ પડ્યું હે. ફોનમાં નહીં કેવું, તમે વય આવો. હા, ફોન કર્યો હે.
હા.
સોમોજી આવે હે. રમણજી, આપણા બે માણસો આવે હે.
હા, બાદે.
ને એનો દોયડો કરીએ એનો.
હા, કરી દો દોયડો ફિટ એનો.
હા, આવી ગયા અમારા બે માણસો.
હા, બોલો આવડે.
આવો સોમાજી, રોમ રોમ. આ બે છે.
બોલો, શું કામ હતું?
આપણે પેલા ટીનોજી, પેલો ગટુરિયો ને, એનો અહમ આવી ગયો હે.
હા, બોલો. હા, તો ચલો.
આપણે એનો અહમ ને ઘમંડ ઉતારવાનો હે.
તો ઉતારી દઈએ.
એટલે આપણે પ્લાન તમને આલો એ પ્રમાણે કરવાનો.
હા, કરી દઈએ કામ હવે.
આનો દોયડો ફિટ કરી નાખો એનો.
એટલે દોયડો ફિટ કરી ગયો એનો.
એ તો ફિટ થઈ જ જાય, આપણને કોમ માલિક વાત પતી ગઈ.
હળો.
બરાબર. હા, બોલો ભીખુજી.
ટીનાજીનો અહમ હે ને પેલો ગટુરિયો ને, એ બહુ નાચ્યા હે.
હા. હા.
પેલા જીતુજીની ગાય ચોરો ને એ ટાઈમે આ વાળો મારો હે ના ઈયોનો હે, બરાબર? આ વાડામાં આપણે ઈયોની ગાય તમારે ચોરવાની.
ચોરવાની છે.
કેમ ચોરવાની? એનો અહમ ઉતારવા માટે.
એનો હું પાર ઉતારી નાખું, તમે ચિંતા ના કરો ભીખુજી.
મને રમણજી બધી વાત કરી હે, એટલે અહમ ઉતારવાનો હે. એટલે તમે હવે એ જો અને હું મારા વાડે જાઉં.
હા, ચિંતા ના કરો, હું મારું કામ પતાવી દઈશ.
હા, એ તો મને વિશ્વાસ છે, એટલે તમને બોલાય યાર.
વિશ્વાસ છે ને તમે? બરોબર, તમે જો શાંતિથી ઊંઘો ભીખુજી.
હા હા.
પોપટ, શેડું ખોલ.
હા કાકા. કાકા, શેડું ખુલતું નહીં.
આગળ તારા એક કોઈ શેડું ખોલે નહીં. આગળ તું આગળ, આ કાકાને જ ખોલવું પડશે. અત્યારે બોલેવાનું વાંખવા જવું પડશે, કોઈ ખબર ના પડે ચોરી કરવા બેઠા અંદર વાળામાં.
હા કાકા. હા, બાકી.
હું કહું ચીડી ચીડી અડો આવજે પાછો, કોઈ બાળા ના પાછું.
હા કાકા. કાકા, હવે હેડે પકડી હોય તો.
હવે કકડતી તું બીવરાય ના મને. ચોરી કરવાના આપણા ભીખુજીનું મન રાખવાનું છે આપણે. હા, પેલા અહીંયાનો પાવર ઉતારવાનો છે ટીનાજીનો.
તો મને તો બીક લાગે વગર.
એટલે તું બીવા ના, તું આવતો રે, ફટોફટ આવતો રે. તું પોપડી આવતો રે, ફટોફટ આવતો રે. પોપટ હમતો જા.
તો કાકા.
આપણે બેસી જા. એટલે આપણે નક્કી કરીએ કે ચીજ ઉઠાવી છે.
હા.
બેસી જા. હું કોણ એમ કરવાનું છે પાછું, બરોબર?
હા કાકા.
તું બીવરા બીવરાય ના કર મને.
સારું કાકા.
ભીખુજીનો આપણે ઇજ્જત આટલો વિશ્વાસ હતો ને આપણા ના લીધો હોય.
હા.
ઈમાનદારથી કામ કરવાનું છે આપણે.
હા.
પેલો પાવર ઉતારી નાખવાનો છે ટીનાજીનો, બરોબર?
હા. હા.
એક કામ કર, હું પેલા જોતા આવું જાગી શીખ નહીં જાગતા.
હા.
બીવાતો ના પાછો પોપટિયા.
હા હા.
આ વખતી દીદી ભસ પેલા લેબડા વાળો કોણ છે કાકા?
હા.
વખતી દીદી ભસ.
એટલે આ વગતી તીતી ભહે ના, વગતી તીતી બોલે લે ગોડા.
પેલા લેબડા વાળો કોક છે પણ કાકા.
એટલે આ લેબડા ઓઠે કોઈ ના હોય, તું ઊંઘમાં છે, હુઈ જાજે, હુઈ જા. તારા કાકો એ વાઘ જેવો છે ને આપણા વાડામાં કોઈની તાકાત છે કે પગ ઘાલે? હુઈ જા.
હવે કોઈ દેખાતું નહીં.
હા.
લહેરતા નહીં.
હા.
હા, કોમ પટાઈ દે ભીખુજીનું ફટોફટ.
કાકા, જોઈને જવું પડશે બાહુ.
હા હા, તું ચિંતા ના કર, હું નહીં.
પછી કાકા હાથમાં છે બે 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 પાડી જાય રહી.
પેલા પોપટિયા ચિંતાના બે ત્રણ ફોટા ખાઈ લેવાનો. આપણા ભીખુજીનું કામ કરવાનું છે. મેં પેલાનો ઘમંડ નહીં તોડવાનો ટીનુજીનો.
હા કાકા.
જો એવા ઊંઘાટે ટીનુજીની તો જો ગટુ નાખતા હતા તે દર બાબા પેલા જીતુજીની ગાય ચોરણી ઓમ નાતી ઓમ નાતી. આજ ના તો ખબર પડે, આજ ના તો ખબર પડે.
તારે હું કાઢી નહીં. હા.
બે આ ગાય છોડવાની છે પાછી છે આખી ફટોફટ.
હા.
હું લઉં લટકા ઝટકા લઈને ઉપડી જવાનું છે. હા, ફટોફટ લ્યા, ફટોફટ આ જલ્દી, હા લ્યા, ફટોફટ.
ઓહો. લ્યા, કેટલા વાગ્યા? લ્યા, સીધે તો ગાય તો છે નહીં લ્યા. લ્યા ગટુ, એ ગટુ, એ ગટુ.
હા કાકા.
એટલે ઉઠ ઉઠ, આપણે સીધે ગાય નહીં દેખાતી.
તો જી કાકા ગાય.
હવે તું હોય તો આય, સીધે તો આય, જલ્દી હેડજે લ્યા.
હા હા કાકા.
આયો? હેડ હેડ. લે ગટુ.
હા.
સીધેથી હોકળ તોડી ગયું હોય તો હોકળ તો પડી હોવી જોઈએ ને. નક્કી તું કહેતો હતો ને, તાણે મને લાગે છે કે તું કહેતો હતો કે ખખડાટ થાય છે કાકા, ભક્તિ તીથી બોલે છે, તાણે જ આ ચોર આવીને લઈ ગયા છે.
કોક આયું તું કાકા વાડામાં આપડા.
હેડ હવે પગે પગે જોવું પડશે. અલ્યા, આપણા વાડામાં ચોરી થઈ છે, બોલ ગટુ.
ચોરી જ થઈ.
સારું, આપણે શું મોટું બતાવશે આપણે તો?
કા
આ નક્કી ચોર હોય છે જેલા છે ને, આ ઉતવાળમાં કટલું એ ખુલ્લું મિલીને જાય, પગ આટલા ઉજી આયા છે. તું ના હોય ને તો આપણે ભીખુભાન બોલાવી જાય તું.
ભીખુ કાકા, એ ભીખુ કાકા, ભીખુ કાકા,
ગટુનો અવાજ લાગે. લે ગટુ, બોલ શું હે?
અમાર ગાય કાબરી ચોરાઈ ગઈ, હરજી જાલીમાં કાકો બોલાવે.
લે આ ખેડૂ વાંચી દઉં, હું આવું હે.
હેડો હેડો હેડો.
લા ટીનાજી, ચમ હોહલા ગોળે આમ તડફાઈને ઉભા હો?
એટલે આવો ભીખુજી, પણ શું વાત કરું યાર, મારે હોહલા જેવું મોઢું ના કરું, શું કરું?
શું થયું?
મારે યાર ગાય તો રહી ગઈ યાર વાડામાંથી.
હાલ ચોરો ને?
હવે આ અત્યારે રાતે.
લે તમે તો કાબરી ગાય તમારે.
અમારે કાબરી ગાય.
હું મારા કાકાને કહેતો ને કે વાડામાં કોક આવ્યું હોય, પણ મારા કાકો ઊભા જ ના રહ્યા ને મોટા મુઈ રહ્યા
એટલે
એટલે આ ટીનો તો બરોબર ઊંઘડ છે હાર્યો.
હતા.
પણ અરે ઊંઘમાં જાજો, કીધું કે કાકા કોક આવ્યું, કોક આવ્યું, પણ મારા મને કા છોકરો ઊંઘમાં જાજી નહીં કે.
એટલે
હું એ કાયમ કીધું કાકા આગતી ભા, પણ કાકો ઊભા જ ના રહ્યા ને.
ટીનાજી એક વાત કહું, તમે પેલા જીતુજીના સમાચાર લેવા ગયા હતા, જીતુજીની ગાય પેલી ધોળી ચોરોની, એટલે એ દાડે તમે સમાચાર લઈને ચેવા નાચ્યા હતા?
હમ. ઓવે. ઓવે ઓવે, અહીંયા તોરણ છે.
આમ હવે ઓહમ, ઓહમ, ઓહમ નાચતા હતા. હાલ નાચો નાચો.
શું ના હતા ભીખુજી યાર?
હે, જાણે પોતાના પગ પર કોળી વાગે ને તાણી ખબર પડે.
એ વાત સાચી છે.
અમાર કાબરી ગાય જ્યાંની પાછી આવી, અમાર બહુ દુઃખ થાય.
એ ગટુ બટકા, તું બંધ થા. તું એ દાડે નાચતો હતો, તું એ જબર કહેતો હતો કે મને દૂધ નાહી આલતા, મને છાશ ના આલી. હવે તમારે પોતે આવેલું કેવું તમને દુઃખ થાય?
સાચી વાત છે.
દુઃખ તો થાય, પણ અમાર કાબરી ગાય બહુ વાલી હતી મારા કાકા બેવાના મને
દિલમાં કેવું થાય?
શું કરું, મારા ગટુને બહુ વાલી હતી ગાય.
તો. એ અમાર ગાય પાછી જોવો તો જી ખબર નહીં.
વાલે તે પણ કોઈ ગરીબની મજાક ના ઉડાડવી. એ ગરીબ હતો, એ તમારા આગળ રોતો હતો, અણદો જે સમજાવતા હતા, પણ તમે તો એ સમજ્યા ના, પણ મજબૂરીનો ફાયદો ઉઠાવી નાચ્યા.
વાત સાચી ભીખુજી, પણ વાત સાચી છે, પણ એ ના સમજ્યા. પણ આજે અમારું થયું તો અમને આમ અહેસાસ થયો કે આવું ના કરાય.
એવા ટાઈમે પેલા રમણજી ડૂચું કરીને તાકી રહ્યા હતા. રમણજી ખબર નહીં, રમણજી બહુ વાર રાખવા વાળો હે.
એવું છે એમ. પણ
તો એને બધી વાત કરીને હું બે માણસો લાયા, તમારી ગાય તમારા વાડામાં આવી જશે, પણ આજ પછી કોઈ ગરીબની મજાક
હા, એવું છે એમ. કદી એ નહીં કરે આવું. અમારી ગાય આવી જાય ને, પણ કોઈને ગામમાં કોકનું થતું છે ને તોય નહીં થવા દઈએ આવું.
ન. જો અહમ તો રાવણ નો રહ્યો નહીં, રાવણ નો રોમે ઉતાર્યો, આજ તમારો મુએ ઉતાર્યો.
સાચી વાત. હા હા,
ગાય હું બાજુ રહીને ચોરાઈ છે.
સાચી વાત. હવે પણ હવે કદી નહીં કરે. અમારી ગાય આવી જાય ને અમારી ગટુની કાબરી, અમે આ ગામમાં
એટલે ગટુને કહું, ગટુ આપણે થોડું મોટા આગળ વ્યવસ્થિત બોલવાનું.
હા ભીખુકા, હવે નહીં બોલું કદી મોટા ના કર.
લડે વડીલોની માફી માગી લે તું,
હોભળો, માફી તો જીતુજી ની માગજો તમે.
એની માગી લે. હા હા,
ન જો ગાય ખાલી અમે ચોરાઈ ચેલા, મારે તમારો અહમ ને ઘમંડ ઉતારવા,
પણ અમને બહુ અહેસાસ થઈ ગયો.
કારણ કે એરિયા બે મારા કન આયા.
હવે અમે માની લીધું કે હવે કદીથી આવું કોઈને આપણે ઘટું, હવે આજ પછી કોઈના ઉપર આપણે ઈર્ષ્યા નહીં કરવી.
કદી ને કરી હવે કાકા આપડે.
જો ઈર્ષ્યા હે ને એ વિનાશ છે.
હા,
તમે ખાડો ગોતશો તો કોક દાડો ખાડામાં તમે પડજો, બીજા મારા ખાડો ગોદવા નહીં.
સાચી સાચી વાત.
મને રમણજી અણદોજી બેન આવીને કીધું કે આપણે પેલા ટીનોજી એનો અહમ બહુ આવી ગયો, વધી ગયો હે. તો હું કીધું મારા ગામ બે માણસો હે, આપણે એનો અહમ ઉતારવો હે.
વાત સાચી.
એ ટાઈપ ચોરી કરી, પણ તમારા વાડામાં ગાય આવી જાય છે. ટીનાજી હવે તમે તાર વાડામાં જઈ હોઈ જો, તમારી ગાય આવી જાય છે.
હા હા, બસ બસ દાદા ગટુ, આપણે ગાય આવી જાય તારે કાબરી એ વાત ઉપર નાચી નાચ
આપડી કાબરી ગાય
નાચો
થોડો.
આઈ જા, આઈ જા કાકા, આઈ જા.
હવે જો ખુશથી જો, હવે હું જોઉં.
હા, અમે બહુ.